આજ તો પેલા દાઢિયા જોઈ મારે વીસ પચીસ હજાર રૂપિયા લેવાના કે મારો બેટો પચીસ હજાર રૂપિયા હાલતો નહીં. આ તેના ઘેર આવ્યો. ઓ દાઢિયાર, પૈસા હાલવાના નહીં હાલવાના તમારે યાર.
બોલો સોમલા. હાલવાના વ્યાજ નહીં હાલતું, મહિને મહિને છ હજાર રૂપિયા વ્યાજ આલું તમને.
મારા મારા વ્યાજ જોતો નહીં, હવે મારા મારી મૂડી જોવો, પૈસા જોવા મારે તો.
મૂડી તો હાલ મારા પર થાય એવું નહીં, મૂડી તો બે ચાર મહિના રહેવું પડશે સોમલા.
ના, મારે તો આજ આજના જ પૈસા જોશે મારે તો.
આજ ના તો તો લાવું સોમલા હું.
એ તમે ગમે તે કરો, કોક ના કોક કરો, પણ મારા જ પૈસા જોશે જોશે ને જોશે.
સોમલા તમે મહિને મહિને છ હજાર રૂપિયા વ્યાજ આલું હું તમને.
મારા વ્યાજથી હવે હું વ્યાજથી ધરી ગયો, મારા મારા મૂડી જોવે, એક જણાને આપવાના છે, મારા પૈસા આજના જ જોવે.
હવે હું તો ઉપર જાઉં તે ઉપર જઈને આવીને લઈ જાજે ત્યાં વ્યાજ ને મૂડી બધું એ.
તમે ઉપર જો કે નેચર જો, પણ મારે તો
નકર હું તો હવે હાલ કૂદકો મારીને મરું ધાબા ઉપરથી.
એ અમારા ધમકી અમે હાલતા ને અમને તમે મરવું તો મરો, પણ પૈસા મારા આજના જોશે.
પૈસા આજ તો નહીં મળે હવે હાલ. હું તો હવે નકર તમે પૈસા રોજ રોજ યાર ઘેર ઘેર ઉઘરાણી કરવા આવવાનું થોડું ચાલે હવે કે તમારે તમારા લીધે જ મારે તો મરવું હવે.
એ તમે મરી જાઓ ગમે તે, હું હમણાં હોજના આવું પૈસા લેવા.
હું તો આ કૂદકો મારી મરું હવે, પૈસા મારા ઉપર લેવા આવજે છે.
તમે કૂદકો અત્યારે મારા પાડતા ના મારો, હું અત્યારે જાઉં, તમે હોજના પૈસા લેવા ના હેડે મારું તમે અત્યારે
ના તમારા ભારતમાં આવે તો હું તો હવે તમારા ભારતમાં આવે તમે.
આપણો મારો બેટો ચેવો પડ્યો યાર. આ ધાબા પર પડ્યો લાગતો નહીં. આ તો ડાઢિયા યાર.
કોઈ ભુવા ના બોલાવો, હવે કોઈ વિદાત્રી ના બોલાવો.
યાર કાકા. બે હું થઈ ગયો આ તો ડાઢિયા. દવાખાને લઈ જવું પડશે, મરી ગયો તો નહીં? ના ના, શ્વાસ બવાસ તો આવે હો ને.
મરી ગયો છે યાર, તો મરી ગયો.
હવે મરી ગયું યાર. આ કોઈ પૈસા બહુ માગતો હતો મારો, એના પાસે દેવું કરી નાખેલું, એમાં તો મરી ગયો. કોઈ બાજુમાં તો હોય ને હોય.
આજ પડી આપણા દાઢિયાના ઘેર દાદા છે, પૈસા એવું કહેતો તો હવે જવા દેજે. હા બોલા.
સોમાબા, આ ડાઢિયાર યાર કોક થયું યાર, શું થયું?
અલ્યા શું થયું લે દાઢિયાને? લે
જોવો કે યાર,
મને જવા દે પેલા.
આ તમે ક્યાં ગયા ભેગો થઈ ગયા હું કે હવે બોલો.
અલ્યા રાખલા, તો દાઢિયાર તો મરી ગયો યાર,
ના હોય યાર, જોવો તો ખરો, સવાસ બવાસ લ્યા કે નહીં?
પણ શ્વાસ ને મરી ગયો યાર. પણ હું તમને એક વાત કહું, હું સવારે આવ્યો તો તે યુવાને હું પૈસાનું કીધું, મારા પૈસા બાકી ના થોડા, તે હું પૈસા મને આજના જ જોવે.
બોલો. હા હા,
હું એ ધમકી થોડી આપી હતી બરોબર, તે એ કારણથી મરી ગયો નહીં લાગતો.
એવું જ લાગે, પણ તમે આ વાત કોઈ કહેતા નહીં યાર.
પણ હું તો મને ખબર, પણ તમે કોઈને કહેતા નહીં યાર.
હું તો ના કહું ના, આપણું નામ પડી જાવ આમાં તો.
સારું તો હું કહેતા નહીં, મને એક ઊંઘી રાખવા દે, આપણે જતા રહીએ અહીંથી, આપણું નામ પડશે.
કહું લે હાડો, હું કઈ કહેતા બેતા નહીં યાર તમે.
એટલે હેડો, આપણું નામ પડશે યાર. હા, તમે કોને કહેતા નહીં, મારું નામ આપવું ના જો.
હા હા, લાઈક કરો, શેર કરો.
હા મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય વિહતમાં.